વાત કરવામાં આવે તો સુરતના માંગરોળ તાલુકા ખાતે આવેલા આમખુટા ગામે ચોરીની ઘટના બનવા પામી છે. જી હા, માંગરોળ તાલુકાના આમખુટા ગામે રાત્રિ સમયે ઘરના દરવાજાનો નચુકો તોડીને ચોરોએ ઘરમાંથી ચોરી કરી થઈ ગયા ફરાર. ઘરના તમામ સભ્યો બાજુમાં બનાવેલા નવા મકાનમાં સૂતા હતા, તે દરમિયાન ચોરોએ જૂના ઘરના દરવાજાનો નકુચો તોડીને ઘરમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે ઘરોમાં મૂકેલા ત્રણ કબાટ તોડીને કબાટમાં મૂકેલા રૂપિયા સહિત અન્ય વસ્તુઓ ચોરી કરી થયા હતા ફરાર. આ ચોરીનો બનાવ સુરત માંગરોળ આમખુટા ગામના ઉત્તમભાઈ ઝીણાભાઈ ગામિતના ત્યાં બન્યો હતો. ત્યારે બનાવ અંગેના ઘરના સભ્યને પૂછપરછ કરાતા ચાંદીના સાંકળા બે જોડ, ઇમિટેશન ઝવેરી ત્રણ સેટ, પેબલ કંપનીનો સ્માર્ટ વોચ એક નંગ, ઇમિટેશનના પાટલા બે જોડ સહિત રોકડ રકમ પંદર હજાર મળી કુલ પાંસઠ હજારનો મુદ્દામાલ ચોરી થયો હતો. ત્યારે આ બાબતે ઘરના સભ્યોને જાણ થતાં પોલીસનો સંપર્ક સાધ્યો હતો. તેથી વાંકલ આઉટ પોસ્ટનો પોલીસ સ્ટાફ બનાવની સ્થળ દોડી આવ્યા હતા. ચોરીના સદભવ ઉત્તમભાઈ ઝીણાભાઈ ગામિતે વાંકલ આઉટ પોસ્ટ ખાતે અરજી આપતા ફરિયાદ આધારે હાલ પોલીસ તપાસ હાથ ધરી છે. Bureau report, S G T V live news, Surat.